વલસાડના અતુલ રેલવે સ્ટેશન પર ઉભેલી માલગાડીના ટેન્કર પર ચડેલા બે વિદ્યાર્થીઓને રેલવેની હાઈ ટેન્શન લાઇનમાંથી વીજ કરંટ લાગતા ઘાયલ થયા. શાળાએથી છૂટ્યા બાદ બે વિદ્યાર્થીઓ વલસાડના અતુલ રેલવે સ્ટેશન પર ઉભેલી માલગાડીના ટેન્કર પર ચડીને ટ્રેક ક્રોસ કરતી વખતે રેલવેની હાઈ ટેન્શન લાઇનમાં હાથ અડી જતા વીજ કરંટ લાગ્યો હતો. ઘટના બનતા જ સ્ટેશન પર ઉભેલા મુસાફરો દોડી ગયા હતા અને બંને વિદ્યાર્થીઓને તાત્કાલિક એમ્બ્યુલન્સની મદદથી વલસાડની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર વલસાડ તાલુકાના હરિયા ગામના ઈશ્વર ફળિયામાં રહેતા અને અટાર ગામે આવેલ પીકેડી વિદ્યાલય સ્કૂલમાં અભ્યાસ કરતા ત્રુપલ અનિલભાઈ, તેમની ઉંમર સોળ વર્ષ અને ધોરણ દસમાં અભ્યાસ કરે છે, અને મીત સંતોષભાઈ પટેલ, જેમની ઉંમર ચૌદ વર્ષ, જેઓ ધોરણ નવમાં અભ્યાસ કરે છે. આજ રોજ સવારે સ્કૂલ છૂટ્યા બાદ બંને વિદ્યાર્થીઓ અતુલ રેલવે સ્ટેશન પર ઊભા હતા. તે દરમિયાન માલગાડીનું ટેન્કર ઊભું હતું. આ બંને વિદ્યાર્થીઓ માલગાડીના ટેન્કર પર ચડીને ટ્રેક ક્રોસ કરી રહ્યા હતા, જે દરમિયાન રેલવેની હાઈટેન્શન વીજ લાઇનમાં હાથ અડી જતા જોરદાર વીજ કરંટ લાગ્યો હતો. માલગાડીના ટેન્કર પર ચડેલા બંને વિદ્યાર્થીઓને વીજ કરંટ લાગ્યો હોવાનું સ્ટેશન પર ઊભેલા મુસાફરોએ જોતા ભાગદોડ મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં સ્ટેશન માસ્ટર અને રેલવે સ્ટાફ દોડી ગયો હતો અને એમ્બ્યુલન્સને ફોન કરી બોલાવ્યા બાદ તેઓને તાત્કાલિક વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં વલસાડ રેલવે પોલીસની ટીમ પણ દોડી જઈ આગળની તપાસ હાથ ધરી છે.
પીકેડી વિદ્યાલયમાં ભણે ને ત્યાંથી આવતા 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 અતુલ સ્ટેશન પર આવ્યા ને ડબ્બાની ઉપરથી જવા ગયા જવા ગયા તો ઉપરનો એ લોકોને કરંટ લાગ્યો. ઉપરનો વાયર આવે ને કરંટ તે લોકો ઉપર ચડીને બીજી સાઈડે જવા.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.